જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. વન વગડાની અંદર, ઝાડીની અંદર કોઈક આપણને એમ કે કે વર્ષો પહેલાં અહીંયા કોઈ જાન મરાણી હતી, તો કેવું કરુણ દ્રશ્ય આપણને મનની અંદર વિચાર આવે. તો અહીંયા માણસો એમ કહે છે કે વન વગડાની અંદર અહીંયા જાનો મણા મરાણેલી. વિચાર કરો કે જાન મારવામાં આવી હોય, લૂંટવામાં આવી હોય, વરરાજા હોય, એની જાનૈયા હોય, મા હોય, બેન હોય, અને કોઈ બારોટિયા વનવગડાની અંદર જાનને લૂંટે, એ દ્રશ્ય કેવું હોય? તો અહીંયા તમને ચારે બાજુ વતાડી તો તમને એમ થશે કે આવા જંગલમાં, ડુંગરાળ ધરતીમાં અહીંયાથી પાંચ કિલોમીટર ગામ દૂર છે અને અહીંયા આવું ચિત્ર જોવા મળે. ખરેખર આપણને એમ થાય કે અમુક ટાઈમ એમ થાય કે પહેલનો સમય બહુ સારો હતો. ક્યારેક આવી વસ્તુ જોઈએ તો એમ થાય કે અત્યારનો સમય સારો છે. તમને નજીક જઈને બતાવું, પંદર જેટલી ખાંભીઓ અને આખું અલગ પ્રકારનું એનું મંડળ છે. હું તમને છેક જઈને બતાવું. જુઓ છો કે હવે અહીંયા આ ચણતર કરેલું છે અને એવું પણ આપણા વડીલો કહે છે કે સૌ પ્રથમ વાર જ્યારે આ પાળિયાઓ ખોડવાની પ્રથા હતી ને, ઘણા જૂના જે padiya છે ને એમાં લખાણ નથી, પણ એ પૂર્વ પશ્ચિમ એનું મુખ હોય છે, તો આ એ રીતનું જ છે, બરાબર. તો અહીંયા વીસ પચીસ ફૂટ આમ દિવાલ છે, ઓટલો બનાવેલો છે કોરા પથ્થરથી, અને અમે ખાંભીઓ ગણી તો ચૌદ પંદર જેટલી આ ખાંભીઓ છે અને અહીંયા જાન મરણેલી એવી બધી દત્તકથા છે. પણ ખરેખર તમને ઉપરથી બતાવીશ, થોડુંક હું થોડુંક ઉપર જઈને બતાવું કે કેવું ચારે બાજુનું સીન લાગી રહ્યું છે. સામે ડુંગર ખડીરનો, એની બાજુ રણ, એની પર બાજુ પાકિસ્તાન, અને આ બાજુ સામે પણ રણ. આ આ બાજુ છે આપણું અમરાવર, અમરાપર ને ફુવા અમરાપર, અને પછી રણવટી જઈએ એટલે પેલા લોધરણીની, અને આ બાજુ છે ગઢડા, રતનપર, આ બાજુ ધોળાવીરા, સામે બોકડગડો. હું જાશું તો પણ એ સીન તમને બતાવશું. અને અહીંયા આવી રીતે ખરેખર આ જે છે કોઈ અજબ ગજબ કહાની છે ખરેખર, કે માણસોને કોઈને પૂછીએ ને તો કે ભાઈ જાન મરાણી હોય એવું એક દત્તકથા છે. બાકી જે હોય ખરેખર વનવગડાની અંદર આવું કોઈ ચિત્ર હોય તો કંઈક તો એની પાછળ કાંઈ પણ રહસ્ય હોવું જોઈએ. અને કોઈ આ પથ્થરને આજ દી સુધી ડગાયા નથી. અને બીજી વસ્તુ કે આ જે ડુંગર છે એની પાછળ એક મોટો વોકરો છે, એની અંદર પણ કોઈ માણસ ઘૂસતું નથી. ફુવા સાંગ કે માલ ઢરી જાય તો આફુરો નીકળી આવે, વારવા કોઈ નથી જતો.
સાંગ સાંગ કે સાંગ કે પોતે વારવા કોઈ નથી જતો,
બીક તો આપણને લાગે, આપણે જાવ, આપણે નથી જવું.
આપણે નથી જવા.
ખરેખર બીક તો અમને ના લાગે આવી કોઈ ધરતીમાં આવીએ તો. પણ આપણા વડીલો એમ કે આવી ધરતીમાં જાય તો પહેલાં એના મનોમન પ્રણામ કરી કે જે હોય ખરેખર અહીંયા કોઈ પણ આ ધરતીને કોઈ મહાત્મા હોય, કોઈ સાધુ સંત હોય કે કોઈ બ્રાહ્મણ હોય, ખરેખર આ વસ્તુને કોઈકને કદાચ કોઈ ઇતિહાસને ખોડવામાં આવે તો કંઈક ને કંઈક અહીંયા પણ નીકળે. તો વિડીયોને શેર કરી દેજો. શાયદ કોઈનો ઇતિહાસ અધૂરો હોય ને કડીથી કડી મળવાની હોય તો આ.